રામનગરી પ્રાથમિક શાળામાં દિવસની પૂર્વ સંધ્યાએ ધ્વજ વિતરણ તેમજ બાળકોને અલ્પાહારનું આયોજન કરવામાં આવ્યું હતું ડોક્ટર કવિતા મીરા ટ્રસ્ટ અંતર્ગત આજના દિવસે શાળાના બાળકોને રાષ્ટ્રધ્વજ તેમજ દેશભક્તિને લગતા પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું હતું આ ઉપરાંત રોયલ ફાઉન્ડેશનના ઉપક્રમે બાળકો માટે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી જાણીતા એડવોકેટ શંકરભાઈ સચદેની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં આઝાદીનું મહત્વ સમજાવીને હર ઘર તિરંગા ઝુંબેશમાં કઈ રીતે ભાગ લઈ શકાય અને રાષ્ટ્રધ્વજનું ગૌરવ જાળવી શકાય તે માટેની સમજ આપવામાં આવી હતી શંકરભાઈ સચદે આ અંગે ચંચન્યુ સાથે વાત કરી હતી રામનગરી પ્રાથમિક શાળા એ સમાજના છેવાડાના બાળકોની પ્રાથમિક શાળા ગણી શકાય એ બાળકોને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવ્યું રાષ્ટ્રભક્તિના ગીતોની પુસ્તિકા એ ડૉક્ટર કવિતા મીરા સદ્દીની સ્મૃતિમાં આપવામાં આવી અને નાસ્તાની વ્યવસ્થા ઝંડાવાળા ચાચા રોયલ ફાઉન્ડેશનના પ્રમુખ અનોરભાઈ નોરે કરી રાજ્ય શિક્ષકના ઉપપ્રમુખ હરીસિંહભાઈ સોઢા એમાં ઉપસ્થિત હતા શાળાના આચાર્ય સોઢા સાહેબ ઉપસ્થિત હતા શિક્ષણને લગતા બીજા આગેવાનો પણ હાજર હતા શાળાનો સ્કૂલ પણ હાજર હતો અને આપણે જોયું ને બધા બાળકોએ બહુ જ ખુશીથી રાષ્ટ્રધ્વજ સ્વીકાર્યા અને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યા હર ઘર તિરંગા મુહિમ અંતર્ગત છેલ્લા કેટલાક દિવસોથી આખા દેશમાં રાષ્ટ્રધ્વજનું વિતરણ થઈ રહ્યું છે ત્યારે એ રાષ્ટ્રધ્વજનો મહિમા એ રાષ્ટ્રધ્વજનું ગૌરવ સમજવા માટે એક જ ઘટના આમ તો ઘણી ઘટનાઓ ઇતિહાસમાં છે એક બ્લેરિંગ ઘટના આપના વ્યુઅર્સ માટે મૂકું એ બ્રિટિશરોનું રાજ હતું બિહાર પટણા સચિવાલય પર રાષ્ટ્રધ્વજ લહેરાવવા માટે એક રેલીનું આયોજન કરવામાં આવેલું એ રેલી રાષ્ટ્રધ્વજ સાથે બધાના હાથમાં રાષ્ટ્રધ્વજ મોટો રાષ્ટ્ર રાષ્ટ્રધ્વજ સચિવાલય પર લહેરાવાનો હતો સચિવાલય પાસે પહોંચી ત્યારે બ્રિટિશ બ્રિટિશરોના સૈનિકોએ એમના પર ગોળીબાર કર્યો અને મારા જેવા સંખ્યાબંધ વડીલો એમાં શહીદ થયા રાષ્ટ્રધ્વજ દેવીપ્રત ચૌધરી નામના વિદ્યાર્થીના હાથમાં આવ્યો એ આગળ વધતો હતો ત્યારે મારા જેવા વડીલોએ સમજાવ્યું કે ભાઈ તું હજી નાનો છો તું પાછો વળી જા બ્રિટિશ સૈનિકો એમણે પણ એણે સમજાવ્યું કે હજી તું વિદ્યાર્થી છો તારા કુટુંબની આશા છો તું પાછો વળી જા તો એણે વડીલોને સામેથી કહ્યું કે ભાઈ દેશની આઝાદી માટે કે રાષ્ટ્રધ્વજનું ગૌરવ જાળવવા માટે બલિદાન આપવું એ માત્ર વડીલોનો અધિકાર નથી વિદ્યાર્થી તરીકે અમારો પણ અધિકાર છે એ દેવીપ્રત ચૌધરી આગળ વધ્યો બ્રિટિશરોની ગોળીથી વિંધાઈ ગયો રાષ્ટ્રધ્વજ બીજા વિદ્યાર્થીના હાથમાં આવ્યો એ વિંધાઈ ગયો ત્રીજા વિદ્યાર્થીના હાથમાં આવ્યો એ વિંધાઈ ગયો ચોથા વિદ્યાર્થીના હાથમાં આવ્યો એ વિંધાઈ ગયો પાંચમો અને છઠો એમ છ વિદ્યાર્થી વિંધાઈ વિંધાઈ ગયા બ્રિટિશરોની ગોળીથી અને છેવટે જ્યારે ટોપ પર એ પહોંચ્યા ત્યારે એ ધ્વજ કોલેજમાં અભ્યાસ કરતા સતીષ ઝા નામના વિદ્યાર્થીના હાથમાં આવ્યો ત્યારે ફરીથી એમને મારા જેવા વડીલોએ અને બ્રિટિશ સૈનિકોએ સમજાવ્યો કે ભાઈ તારો કોલેજમાં છેલ્લું વર્ષ છે તારા લગ્ન થઈ ગયા છે તું કુટુંબની એકમાત્ર આશા છો તું પાછો વળી જા તો એણે પણ ના પાડી અને આગળ વધ્યો આગળ વધ્યો એટલે બ્રિટિશ સૈનિકોએ ન છૂટ કે પર ઘોડી ચલાવી એ ઘાયલ થઈ ગયો ઘાયલ અવસ્થામાં સચિવાલયના ટોપ પર પહોંચ્યો ધ્વજ લહેરાવ્યો અને ધ્વજ લહેરાવ્યા પછી એનું મૃત્યુ થયું અને ધ્વજ ધ્વજ લહેરાવ્યા પછી શહીદ થયો તો આ રાષ્ટ્રધ્વજનું શું ગૌરવ છે સાત સાત વિદ્યાર્થીઓના બલિદાન વડીલોના બલિદાન વધારામાં તો માત્ર વિદ્યાર્થીઓના બલિદાન અને સાત વિદ્યાર્થીઓ પૈકી ત્રણના લગ્ન થઈ ગયા હતા એ જમાનામાં લગ્ન વહેલા થતા હતા અને તળપદી ભાષામાં કહું તો ઘણી ઘણી પોતા માટે કુટુંબ માટે ઉપયોગી થવાના સ્ટેજે અને લગ્ન માટે ઘોડીએ ચડવાના સ્ટેજે આ યુવાનો બ્રિટિશરોની ઘોડીથી વિદાય ગયા આપણે તો કોઈ બ્રિટિશરોની ગોળી ખાવાની નથી આપણા દેશની સરકારની ગોળી નથી ખાવાની કોઈ આક્રમણખોરો સામે લડવા નથી જવાનું આપણું આપણું આપણી ફરજ માત્ર એટલી જ છે કે આ દેશમાં ગમે તે કાળ ગમે તે કાળે યુદ્ધની સ્થિતિ ઊભી થાય આજે દુનિયાના જુદા જુદા ભાગોમાં જુદી જુદા જુદા ઇસ્યુઝ ઉપર યુદ્ધ ચાલી રહ્યા છે આપણે ઈચ્છીએ કે યુદ્ધ ન થાય પણ ક્યારેક પણ એવી આપત્તિ આવી પડે કટોકટી આવી પડે તો આ દેશમાં જો રાષ્ટ્રીય એકતા હોય તો જ આપણી રાષ્ટ્રીય અખંડિતતા જળવાઈ રહે અને એના માટે રાષ્ટ્રીય અસ્મિતાની ભાવનાને વધારે મજબૂત કરવાની જરૂર છે એ રાષ્ટ્રીય અસ્મિતાની ભાવના રાષ્ટ્રધ્વજથી રાષ્ટ્રગીતથી અને ગાનથી આપણે મજબૂત કરી શકીએ તો આજના દિવસે સૌને મારી વિનંતી કે આપણે રાષ્ટ્રધ્વજનું ગૌરવ સમજીએ રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન એમાં જે ભાવના વ્યક્ત કરવામાં આવી છે એને સમજવાનો પ્રયત્ન કરીએ અને આપણે જ્યાં હોઈએ ત્યાં આપણે કોઈ પણ વાત વિચારીએ કે કોઈ પણ નિર્ણય લઈએ તો જેને આપણે કહીએ ને કે નેશનલ ઇન્ટરેસ્ટ શુડ બી ધ પેરેમાઉન્ટ કન્સિડરેશન કોઈપણ નિર્ણય લેતી વખતે રાષ્ટ્રનું હિત શેમાં છે એ હંમેશા આપણે જો લક્ષ્યમાં રાખશું તો આ દેશમાં આઝાદી ટકી રહેશે અને લોકશાહી ટકી રહેશે અને આખર તો આઝાદી ટકશે કે લોકશાહી ટકશે તો આપણા ફાયદામાં છે તો આપણા ફાયદા માટે આપણી ભાવિ પેઢીના ફાયદા માટે પણ આપણા હિતમાં છે કે આપણે રાષ્ટ્રીય એકતાનું મહત્ત્વ સમજીએ અને સામાજિક સમરસતાનું મહત્ત્વ સમજીએ એ બંને મુદ્દા સમજવાની ખાસ જરૂર છે અને એ આ રાષ્ટ્રધ્વજને આપણે હંમેશા જો નજર સમક્ષ સમક્ષ રાખશું તો આપણે જાળવી શકશું ફરીથી પંદરમી ઓગસ્ટે આપના વ્યુઅર્સને અને આપની ચેનલ મારફતે સૌ કોઈને આઝાદી દિનના અભિનંદન અને આઝાદી દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ